રાજકોટમાં આવેલ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે Additional Police Commissioner Mahendra Bagadiya, DCP Sajjansinh Parmar, Pooja Yadav, ACP Bhavesh, ટ્રાફિકના ACP સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર મહિને લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પાંચમા લોક દરબારનું આયોજન ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. લોકોની સાથે ચર્ચા કરીને લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવી શકાય તે ઉદ્દેશ્યથી લોક દરબાર યોજાયો હતો.
પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર ઘટે તેમજ પ્રજાને પોલીસમાં વિશ્વાસ બેસે તેવી સરકારશ્રી દ્વારા થયેલ સૂચના અનુસંધાને રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા આજરોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ. રાજકોટ પોલીસ કમિશનર સાહેબ દ્વારા દર માસે અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે આવા લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિસ્તારના પ્રજાજનો સિનિયર અધિકારીઓ જેવા કે કમિશનર સાહેબ, એડિશનલ કમિશનર સાહેબ, ઝોન સાહેબ સાથે સીધા તેના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તેમજ તેમાં મૂંઝવતા પ્રશ્નોની રજૂઆત કરી શકે છે. આ અનુસંધાને આજરોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારી વર્ગ, શિક્ષક વર્ગ તેમજ મોટી સંખ્યામાં આગેવાનો અને પ્રજાજનો આજ સામેલ રહ્યા હતા. તેમજ દ્વિપક્ષી ચર્ચા કરવામાં આવેલ હતી અને પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની સિનિયર અધિકારીઓ દ્વારા ખાતરી આપવામાં આવેલ હતી. આજરોજ વધારે પડતા ટ્રાફિકને લગતા પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવેલ હતી અને સાહેબ દ્વારા તેના શક્ય હોય તેટલા જલ્દી પરિણામો આવે અને એ પ્રશ્નો સોલ્વ થાય તે બાબતની પ્રત્યુત્તર આપવામાં આવેલ હતો. ટ્રાફિક એ છે એ દ્વિપક્ષીય સમસ્યા છે. એક તો વાહન ચાલકો ખુદ પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે, તેમજ અમુક પીક અવર્સમાં જેમ કે હુડકો ચોકડી છે ત્યાં સાંજના સમયે ખરેખર ટ્રાફિક થાય છે, તો તેના માટે વધારેમાં વધારે પોલીસ દળ ફાળવી અને ટ્રાફિક નિયમન થાય તે માટેના સૂચનો કમિશનર સાહેબ દ્વારા આપવામાં આવે. હાલમાં તો પ્રજાની પણ એટલું જ જાગૃત થવાની જરૂર છે. નાના બાળકોને વાહનો ન આપવા, સીટ બેલ્ટ કે હેલ્મેટ વગર વાહન ન ચલાવવા. ટ્રાફિક નિયમન છે એ પ્રજાની જાનનું રક્ષણ કરવા માટે પોલીસના પ્રયત્નો છે. તો ટ્રાફિક નિયમનોનું પાલન તેમજ જ્યારે પણ જામ લાગે કે થાય ત્યારે 100 નંબરમાં ફોન કરી અને 100 નંબર સેવા પણ એટલી જ ત્વરિત રિસ્પોન્સ આપે છે, એટલે તેને જાણ કરી અને પોલીસને જાણ કરે જેથી એનું નિરાકરણ લાવી શકાય. પ્રજાજોગ એવો સંદેશ છે કે જે બાળકો વાહન ચલાવવા માટે 16 વર્ષથી નાના છે તેને તેના વાલીઓએ વાહનો ન આપવા જોઈએ. તેમજ જે પુખ્ત વયના બહેનો ભાઈઓ વાહનો ચલાવે છે તો ટુ વ્હીલરમાં ખાસ હેલ્મેટ પહેરે, તેમજ ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ પહેરે અને નિયમોનો, ટ્રાફિક સાઇન્સ તેમજ વન વે વગેરેના નિયમોનો, નો પાર્કિંગનો પાલન કરે, જેથી ટ્રાફિક સમસ્યાને ઘણી અંશે હળવી કરી શકાય.
આપણે ભક્તિનગર વિસ્તાર છે, આપણે વર્ષોથી અહીંયા પીઆઈ હાર આવે છે, પીએસઆઈ હાર આવે, પણ હાલી ખેલે અમારે બે પીએસઆઈ ની ખાસ જરૂર છે. હારા પીએસઆઈ ની સાહેબ ખાસ જરૂર છે. કદાચ તમે, હું એક જ કહું છું, પણ આમાં પાછળથી તમે પૂછી લીજો, બે પીએસઆઈ ની અમારી ઘણા સમયથી આ માંગણી છે, એ એક જરૂર વાળું છે. અને બીજું એક અમારે અટીકા વિસ્તાર ઇન્ડસ્ટ્રી વિસ્તાર મોટો છે, એક અહીંયા પોલીસ ચોકીની જરૂર છે. આ ઢેબર રોડ રહ્યું ઇન્ડસ્ટ્રી, ત્યાં એક પોલીસ ચોકીની જરૂરિયાત છે. એટલે એ એક સાહેબ ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે અમારી. અને બીજું મેડમ, મારું એક તમારા ટાપે આપણે હુડકો ચોકડી, ત્યાં એક કોન્સ્ટેબલ હોય છે, પણ મેડમ બે કોન્સ્ટેબલ હોય ને તો ટ્રાફિકમાં અવારનવાર હું નીકળું, માથાકૂટ થતી હોય પોલીસ વાળા હોય ને, કારણ કે બધા એવા નીકળતા હોય એટલે આ બાજુ એક જ હોય છે, એટલે ઓલા હોટલ હોય છે તો બે બાજુ, પણ બે બાજુ એક જો પોલીસ ઉભા રહે ને તો આ પ્રશ્ન નથી. અહીંયા અવારનવાર બહુ માથાકૂટ, હું નીકળતો હોય મને ખબર, હું હેઠો હતો કે ભાઈ રહેવાથી એ માથાકૂટ કરો, એ ઓલી થોડું ટ્રાફિક થઈ ગયું. ટ્રાફિક થયાનું કારણ છે આ બાજુ પોલીસ વાળા ઓર્ડર એટલે હાલે, ઓલી બાજુ નકરા ઓર્ડર એટલે હારતા નથી લોકો, ઘણી વાર માથાકૂટ થાય. એટલે એ એક મેડમ એ એક ધ્યાનમાં મુદ્દો રાખવા જેવો ખાસ નોંધ લેવા. અને ઢેબર રોડ ઉપર સાંજના, આપણે ઢેબર રોડ ઉપર સાંજના બહુ ટ્રાફિક થાય, કારણ કે હું છે ને ટ્રક વાળા બહુ હોય છે. ટ્રક વાળાને કે ભાઈ તમારી દુકાનનું છે એમાં વાંધો નહીં, પણ ત્યાં ખોટો એ બધા ટ્રાફિક કે રોડ ઉપર બહુ ઢેબર રોડ ઉપર આપણે સેલી ફાટક રહે ત્યાં એક બહુ મુશ્કેલી ટ્રાફિક વાળું છે. એ એક તમારે ધ્યાનમાં મુદ્દો રાખી કે ભાઈ તમે ભલે રાખો એનો વાંધો, પણ ત્યાં જગ્યાઓ બીજી ઘણી છે, ત્યાં ટ્રક રાખે તો વાંધો નહીં, કારણ કે લાગત બે બાજુ ટ્રક હોય, વચારે લોકો આવીને જતા, ત્યાં બહુ એક ટ્રાફિક થાય છે. અને એક ટ્રાફિક થાય આપણે ખોખડદર પુલે, ટ્રાફિક ત્યાં નથી થતો, ત્યાં આપણા લોકો ઉપર છે. ગઢવી સાહેબને મેં ફોન કરેલો છે, ત્યાં એ 30 વર્ષ ત્યાં રસ્તો છે, એટલે થોડુંક રોંગ સાઈડ હાલવું પડે છે. ત્યાં ઘણી વાર આપણા પોલીસ વાળા ઉભા, ઘણી વાર લોકો માથાકૂટ થાય છે, ઘણી વાર હું ત્યાં જાઉં છું, પણ એને કહ્યું 30 વર્ષ ત્યાં રસ્તો એટલે મેડમ ત્યાં થઈને જ હાલવું પડે. એ ત્યાંથી પાછા વળે, પાછા વળતા 5 કિલોમીટર ફરીને પાછું આવવું પડે, એટલે લોકો માથાકૂટ કરવાના છે. એટલે એ એક ધ્યાનમાં રાખીને એને કે ભાઈ એવું હોય તો ભલે કલાક રોકી દેવા, પણ જવા દેવા જરૂરી મેડમ. ત્યાં બહુ માથાકૂટ આપણા ઊભા હોય છે, કારણ કે આમ ફરીને 5 કિલોમીટર જ જવું પડે. આ તો 30 વર્ષ ત્યાં રસ્તો છે, આ ખોખડદરી પુલ ઉપરની હું વાત કરું.